Hello guys, good morning, welcome back to our channel.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, કેમ છો? I hope તમે બધા જ મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો જો મોર્નિંગ મોર્નિંગમાં વિડીયો કરી દીધો છે સ્ટાર્ટ અને અમારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને જો સવાર સવારમાં નાહી ધોઈને રેડી થઈ ગયા છે, મસ્ત પૂજા પૂજા કરીને હવે ઘરનું કામ કરશું. અને તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચણિયા ચોરી, ચણિયા ચોરીએ જો બનિયા ઘેલા કીધા.
પણ આજે વરસાદમાં થોડું લેટ થઈ ગયું.
ખ્વાઈસ લઈ લે તને જે ગમે લેવા તા આપણે. ખુશ્બુ, પેલો પિંકી ચણિયો મસ્ત જો પાછળ પાછળ
કયો? એને આવું છે ચણિયા ચોળી જોવા બીજી. તો કહેતી હતી હું. એ નહીં, તારું જે પેલું ફેબ્રિક હતું ને એમાં જો આ કહું છું,
મસ્ત છે. હા હા, સેમ જ. વાવ.
અને જે પેલું હ- આ રીતનું મસ્ત લાગે કંઈક કરાવી.
હા હા, હમ શું હેલી બેન, સ્પેશિયલ આવે તમે અહીંયા ચણિયા ચોળી લેવા? કઈ તાર લેવાની છે ને? જો માં હેલી બેન અને મસ્ત
હવે આવતા રવિવારે આવી જજો સવારે લે.
આમાં મને આગળનું બટન
ચાલે, મસ્ત લાગે.
મમ્મી, મને મને યલો બ્લાઉઝ, મમ્મા, મને યલો બ્લાઉઝ સીવડાવવા છે અને મને એલે જેવું મેચિંગ કરવું છે.
રાખ તો ખરી બ્લાઉઝ. હા હા, એવું જ કરવાનું, એવું જ.
હમણાં લઈ લઈએ.
છે ને યલો બ્લાઉઝ અને
હમ
ભૂલી ગયો.
પર્પલ ચણિયા ચોળી.
એવું કરવું છે, સારું.
હા, તો બીજા નહીં.
હા, એ રાખો, એ ફાઇનલ છે.
ગ્રીન વાળું બતાવો ને મને.
હા, એક બે મિનિટ, આ તમે આવજો.
એ નહીં, આ ગ્રીન આ શું છે?
પેર છે અરે.
હા, રેદો ને.
અરે વાહ,
તમારે બધાની ગઈ એન્ટ્રી. હા, તમારી બધાની એન્ટ્રી ગઈ.
એ રબારી આઈ, રબારાડાઈ.
પરફેક્ટ આવી ગઈ છે એને.
કઈ ગોળ ગોળ ફરજે આમ ખસ,
ચાલો
હું લઉં એનો રીલ્સ લઉં.
બહુ જ મસ્ત લાગે છે.
ચાલો, પેલું એ ઝૂમ ઝૂમ એ વાળું કરો.
હા ચાલો,
ચલો, માડી ઝાલર તારા વાગે છે કરો.
એ વા- એ આવડે છે.
મેડમ,
ખ્વાઈસ ખોલો એ.
ક્રોપ ટોપ અને સ્કર્ટ છે,
મેડમ, ઓરેન્જ ઉપર ગ્રીન કરો, પરફેક્ટ.
શર્ટ ટોપ આઈફોન ક્યાં?
ગાઈસ ગોળ ફરો, ગાઈસ ગોળ ફરો.
પણ ગ્રીન કેટલા લઉં?
ક્યાં ગ્રીન લીધું છે?
એક મેં ગ્રીન લીધો જો.
આ નીચે બહુ જ મસ્ત છે.
કયો રહ્યા વ્હાઈટ ને રાણી?
આ ગ્રીન ને રાણી છે ને એમાં.
એ મૂકો ને તમારી રીલમાં, એટલે અમે બેઠા બેઠા જોઈએ.
પણ એવો ના હોય ને, આપણે કહીએ એવા બધા ના હોય ને.
આપી હાલ મુકાઈ ગઈ, એક મુકાઈ ગઈ, બીજું
સ્વસ્તિકની રીલમાં અમે જોઈએ ને એ ટેણીનો ફોટો અને વિડીયો
શું? અચ્છા, એ તો અમને ટેગ કરજો હો ને.
આ પેલું મસ્ત છે ને લાઈટ એ
એ પે લીધું મેં
એક આ બી મસ્ત છે.
લીધું ને.
વગર કેવી રીતના
એકાદ બે પીસ કરજો.
હા, એટલે એક હાથ તો થાય ને.
હા,
એક
જગ્યા બી નાની છે એમની.
ટ્રાય થાય થાય, કેમ ના થાય.
વાંધો નહીં. આ કંઈક વાગી ગયું મને,
હું તો બાંધણીનો પહેરવાથી મસ્ત લાગે ગુડિયા,
શું વાગ્યું? કાચ
ખબર નહીં, આ કંઈક વાગી ગયું.
સુપર લાગે. શું જો
કાચ કાચ
ફૂલ કે છે.
સરસ.
વર્ક વર્ક વાગ્યું.
હા,
તો તે વ્હાઈટ ટોપમાં એ લીધો હતો.
હા, રેઝો કરો.
જોવું હોય તો
પણ નાની ના પાડે
એક એસ્ટ્રા રાખો, સ્કર્ટ સારો છે.
ટ્રાય કરું.
છે.
લાવજો, એ ખોલજો એ મને. ચણિયા ચોરી લેવા આયા સ્વાસ્તિકમાં કલ્લોલ અને નાસ્તો કરાવે છે.
નસો. યસ, અંકલે નાસ્તો મંગાવ્યો છે, બહુ મસ્ત.
એક નંબર સર્વિસ છે હો.
યસ.
મારા ત્યાં કરશે શું
કલેક્શન વોઝ એક નંબર, પ્રાઇસ રિઝનેબલ છે
હમ
હા, કરો મેસેજ.
અને જે ઓનર છે,
હા,
એ બહુ મસ્ત છે.
ઓનર એ એક નંબર માણસ છે.
નેચર
નેચર વાઇઝ એક નંબર માણસ છે.
સાચી વાત, બહુ મજા આવી.
મમ્મી, હેલી મારું
સ્વસ્તિકમાં અમે લોકો આયા છીએ આજે ચણિયા ચોળી લેવા.
અમે આટલું શોપિંગ કર્યું પણ ક્યારે અમે ક્યારે કોઈ જગ્યાએ
મારે કહું છું તો તમે કોઈ બી અંદર કોઈ બી નાસ્તો કરે, લગભગ ભીડ હોય ત્યારે ના જાય.
આઈનું કલેક્શન
હાય,
હાય,
ખૂબ જ મજા આવી ગઈ હો.
એટલી મજા આવી ને.
અહીંના ઓનર એટલા સુપર હતા ને એમનો સ્વભાવ બી એટલો મસ્ત હતો ને.
મજા આવી.
જે આપ ખ્વાહિશ, એક મિનિટ,
બોલો, ચલો.
અમે અહીંયા સ્વાસ્તિકમાં કલોલ આવ્યા હતા ને, તો અહીંના ઓનરનો સ્વભાવ જોઈને જ અમને શોપિંગ કરવાની ઈચ્છા થઈ ગઈ ને એમનો સ્વભાવ બી એટલો મસ્ત અને કલેક્શન તો એક નંબર છે, બહુ જ
ખ્વાહિશ આને લઈ લો.
યસ, તો તમે લોકો બી વિઝિટ કરજો.
ફાઇન છે. તમે જે લોકો જરૂરથી આવજો શોપિંગ કરવા.
શું કેવું ખુશબુ આંટી?
બસ, મને તો એટલું કલેક્શન ગમ્યું ને હેલી કે હું તો આજે રાત્રે સુવા
લટકો છે પણ. હા, એમનો લટકો કમ્પ્લીટ છે.
ઊંઘ નહીં આવે.
જઈશ ને તો બી એવું વિચારીશ કે ફરીથી નેક્સ્ટ ટાઈમ સ્વસ્તિકમાં કલોલ ક્યારે જવું, કે આવતો સન્ડે આવે અને નેક્સ્ટ ટાઈમ હું ફરીથી
યસ
હજી અમે આવવાના છીએ, બીજું શોપિંગ તો બાકી જ છે.
સ્વસ્તિકની મુલાકાત લઉં.
આજે કેમ કે અમારા ખિસ્સા ખાલી થઈ ગયા.
હા, પણ મિત્રો, એ નોંધ તમે બી લેજો અને તમે બી સ્વસ્તિકમાં જરૂર જરૂરથી પધારજો.
યસ, ના ના,
જો નવરાત્રીનું ફાઇનલી શોપિંગ, કેટલો મસ્ત મારો ફેવરેટ કલર. આને જો બ્લાઉઝ, આ છે મારું બ્લાઉઝ. બીજું બધું આપણે સસ્પેન્સ રાખવાનું, જ્યારે નવરાત્રીમાં પહેરીએ ત્યારે જોવાનું. ये तो अभी ટેલર હે, પિક્ચર બાકી હે. કોમ્બિનેશન કેવું છે જો આ બંનેનો,
સારું છે.
બરાબર છે ને?
હમ, મસ્ત છે.
ઓફ વ્હાઈટ ને એકદમ તું વ્હાઈટ કહેતી હતી ને, પણ એ બહુ વ્હાઈટ વ્હાઈટ લાગતો તો મને નતો ગમતો, એટલે આ થોડો બિસ્કિટ કલર જેવો લાગે ને એટલે સારો દેખાય.
હા, હમ, સારું લાગે.
હમ
તો ગાઈસ, અત્યારે અમે લોકો આવ્યા છીએ જમવા માટે. જો,
જય ભવાનીમાં. કેમ કે મને લાગે છે બહુ થાક, બે દિવસથી બહુ બધું નવરાત્રીનું શોપિંગ ચાલે છે તો, અને એમાં રાત પડે એટલે મને કંટાળો આવે, શું બનાવવું રોજ રોજ.
બહુ શોપિંગ ચાલે છે, તો આજે પપ્પા હાથમાં આવ્યા છે.
કેવડું મોટું થઈ ગયું હે? ચહેરો કેવડો થઈ ગયો?
ચહેરો તો મારો થાકનો, કેટલા દિવસથી મારો ચહેરો આવો થઈ ગયો છે, થઈ ગયો છે ને ગુડિયા?
ના, થોડો તો બોડી જોઈએ,
જોઈએ, પપ્પા એવું કે છે થોડુંક બોડી જોઈએ.
બોડી જોઈએ.
યસ, તમારા જેવું.
મારે
હા, તો જો અમારું જમવાનું ત્યાં પાછળ બની ગયું છે. તો જો ગાઈસ, પાવભાજી.
ગરમા ગરમ, કેમ કે અમારે અદાણીમાં એક જ છે જય ભવાની, એટલે આ નજીક હતું એટલે અમે લોકો પહેલા અહીંયા આવી ગયા, કેમ કે વરસાદનું બહાર જવું
ગાઈસ, મારી
એના કરતા
અહીંયા બેટર છે નજીકમાં.
જો કેવી છે,
સાફ બનાવે છે
કેવી લાગી તમને?
ભાજી પાઉ બોમ્બે વાળા,
લાઈક a wow.
Bombay.
Happy birthday to you, happy
Happy birthday to you.
Happy
birthday to
You.
Happy birthday dear Khwaish.
Happy birthday to dear Khwaish. May God bless you. Happy birthday to you. First mama, second Heli. Okay, જા
ના ના, મમ્માને.
મમ્માને ખવડાવી દેવા.
આવું પલકના ના ખબર.
ના ના, હું તો કેક જ ખવડાવી દેવા,
ઓ સોરી.
બગડે ના, નીચે પડે ના.
ના ના, વાંધો નહીં, એ તો ધોવાઈ જશે મેં તો. તમે કેક લઈને આવ્યા એ બોલીશ ને.
આ મારી નાની ડોટર છે, હેલી મોટી અને ખ્વાઈશ નાની છે.
ચાલો, આજે ખ્વાઈશનો આજે ખ્વાઈશનો બર્થડે છે, તો હેલી દીદુ અને પલક આંટી એની માટે સ્પેશિયલ સ્પેશિયલ સરપ્રાઈઝ લઈને આવ્યા છે અને અમને બહુ જ ગમ્યું. ખ્વાઈશ આજે બહુ જ હેપી છે, કેમ કે પહેલાં જ પલકના ઘરે ગઈ આવીને સ્કૂલથી, અને આજે કહેતી હતી સવારની કે મમ્મી, હેલી દીદુ તો આજ મારી માટે કેક લાવવાની જ છે, હે ને?
યસ,
તો કે thank you, say thank you.
પેલા ખાઈ લેવા દે, પછી બોલશે. જો હવે હેલી અને ખ્વાઈશ બંને એકબીજાને કેક ખવડાવશે.
ખ્વાઈશ, આમ જો બોલી વાગે, કેમ કે એની સિસ્ટર છે.
હા, બડી સિસ્ટર હે ના ખ્વાઈશ? બડી સિસ્ટર હે ના તેરી? ખ્વાઈશ તો પણ કેક ખાવામાં જ પડી છે. જો
આજે બિઝી છે કેક ખાવા.
તો ખ્વાઈશ, તું પાર્ટી કબ તુમ પાર્ટી કબ દે રહી હો ગુડિયા કો?
નીચે બગાડતી નહીં હો, મમ્મા બોલશે પછી.
પાર્ટી ક્યારે?
હે,
કાલ.
કાલે.
કાલે.
કાલે પાર્ટી છે.
આજે ક્યાં જવાનું છે?
મામાન ઘર,
ક્યાં લઈ જશો પાર્ટીમાં?
એ ખ્વાઈશ, આજે ક્યાં જવાનું છે તમારા લોકોને?
મામાન ઘરે.
મામા જોડે.
ક્યાં આગળ?
એવું છે?
મામા ઘર
ક્યાં આગળ?
મોટી દેવ.
મહેસાણા.
મોટી દેવ કસ ક્યાં મોટી?
મોટી દમણ બ્લીઝ વોટર પાર્ક છે ને, એની એક્ઝેક્ટ સામે.
હા હા,
મોટી દઉ, હા, મોટી દઉ.
આપણે પેલું સ્નોફોલ દેખ્યું ત્યાં, એની એક્ઝેક્ટ સામે.
ત્યાં છે તમારું ફાર્મ?
હો, ના, ફાર્મ નહીં, અત્યારે નવી સાઈટ ચાલુ કરી છે અને ફાર્મ અહીંયા આંબલિયાસણ અંદર
તો અચ્છા, એટલે શું અને સાઈડ શું આ કોમ્પ્લેક્સ જ?
કોમ્પ્લેક્સ, ઓફિસીસ, શોપ.
બસ બંધ કરે.
अच्छा, हाँ हाँ। देखो गाइस, हमने कितना सारा शॉपिंग किया ग्रोसरी का,
शॉपिंग ही चल रहा है।
ग्रोसरी का है, लेकिन ये सब घर के आइटम है और हम डीमार्ट से ही शॉपिंग करते हैं। देखो, ये हेली के पापा बिलिंग कर रहे हैं।
हो गया।
बिल हो गया? कितने का?
Six thousand.
टकला हो गया।
इतना तो रहेगा ही।
सही बात।
જો ગાઈસ, અહીંયા પાછી શોપિંગ.
મસ્ત છે. આ કલર બી સારો છે નહીં? કેવો છે?
સારો.
આ વ્હાઈટ લાવજો ભાઈ. ઓ મોટા ભૈયા, વ્હાઈટ. મને શું ખબર હોય, તમે લઈ લો. બહુ ભાવ ના હોય.
ગમે તને ભાઈ?
કાલ તો જવાની જ છે ને લો ગાર્ડન. તો ફાઇનલી
બ્લાઉઝ લીધું, કેમ કે ઓલરેડી ચણિયા તો આવી ગયા છે, પણ હેલીના આવું બ્લાઉઝ ગમતું મેચિંગમાં
યસ, તો લીધું છે. અત્યારે તમારે નવરાત્રીની શોપિંગ જ.
એક એક વસ્તુ. હા, ચલો હવે.
ચલો ચલો. જો અત્યારે મમ્મી અહીંયા બ્લાઉઝ જોઈ રહી છે.
વ્હાઈટ ગમે?
યા, નહીં નહીં, વ્હાઈટ તો છે જ હવે આપણી પાસે ઓલરેડી.
નહીં ગમતો?
નોપ.